તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારમાં જો બે ભાઈ ગાડી લઈને નીકળી ગયા ઈ ફેરો ભરવા, બરોબર? તો જો આયલા જાય, બરોબર. તો હાલો હવે ગીત બીત વગાડ નાખી હારું મસ્તીનું. કાચ કાચ ખોલ નાખી હે. ટ્રાફિક થયું, ટ્રાફિક. તો આપણે જો અહીંયા આગળ ખોખરા હનુમાનભાઈ પહોંચી ગયા ઈ આયલા જાય જો. આઈ હનુમાન દાદા.
બોલો જય શ્રી રામ.
તો મિત્રો અત્યારે જો આપણે પીપળી રોડ આયલા જાય, ગજબનો રોડ હો. બાકી આવો રોડ હે જો, એટલે કે ઓલું ટ્રેક્ટર તો જો મરું મરું આયલું આવે ઈ.
હા મેરી જાન. હવે કાઉન્ટર
આમાં ગાડીમાં શું એવરેજ આપે? એક તો હાલે તો જો ગાડી આવ લગીર લગીર,
આશકા મારતે મારતે
અને એમાંય ટ્રાફિક થાય ફૂલ હો. બાકી હા હા, પણ આ હાઈવે બને મોરબી નો પ્રખ્યાત રોડ હો, પીપળી રોડ.
મોરબીનો પ્રખ્યાત રોડ એટલે
તો આયલા જાય અત્યારે જો હવે મધરા મધરા. મિત્રો આપણે અહીંયા આગળ જો કારખાનામાં ગાડી લોડિંગ કરવા આવ્યા છીએ. જો અમે ઠેઠ ગાડી લોડિંગ થાય અને મારે જવું દુકાને, તો હાલો આપણે નીકળી જાય દુકાને. તો મિત્રો અત્યારે જો ગાડી લોડિંગ થઈ ગઈ છે, બરોબર, અને પાછા નીકળી ગયા ઈ, ભરાઈ ગઈ આખી ગાડી. તો હવે નીકળ્યા ઈ, હજી અડધી પોણી કલાક થાય પહોંચતા, અને પહોંચીને ખાલી બાલી કરી, બરોબર.
આ છે ખાલી કરી તારો વિડીયો બનાવશું.
બરોબર હમણાં નીકળવી છીએ હવે, પછી ખાલી વાલી કરીને પછી જવું હોય ઘર બાજુ, બરોબર. તો હાલો અત્યારે તો જવા દઈ.
फालतू बात करने की नहीं है, पार्टी को बोलो।
ड्राइवर पास 100 रुपया ज्यादा लेने का है।
हैं? हैं? मेरे को कुछ नहीं बोलना माल मेरे तो पहले नंदी बना कोई माल मेरे कोई जरूरी नहीं, मैं दे गया।
बाद में जाना, पहले मैं डाल देता हूँ, रुक जा।
તો મિત્રો અત્યારે આપણે જો ગાડી હાકીને શીખી બરોબર, તો જો જવા દઈએ આમ હળવદ રોડે. તો ગાડું આવે તો ઉપાડી લેવાના છે, ગમે ઈ હોય.
I'll be there when the lights don't shine. I'll be there when the sleepless nights. I'll be there, make you feel alright. I'll be there, I'll be there. I'll be there when the lights don't shine. I'll be there when the sleepless nights.
તો આપણે જો મોરબીમાં એન્ટ્રી મારી દીધી છે. હવે અહીંયા કણે એક ફેરો ભરવા જવાનો આનો, બરોબર, લાટી પ્લોટ 6 નંબર શેરી.
પ્લોટમાં 6 નંબર
તો અહીંયાથી હવે આપણે વળી જાશું બરોબર. તો ભરી આવી. ઓહો, આ તો બહુ મોટું બંબુડું હો. આ બંબુડું આપણે ગાડીમાં લઈ જવાનું એમને. ગયા જો આ મોટું બંબુડું ભરીને. આ બંબુડું મૂક્યું હે જો માયા ગાડીમાં બરોબર. આ નીકળી ગયા ઈ. તો જો આયલા જાય બરોબર મોરબીમાં.
આટલી શું હે?
તડકાના હાલીને જો અહીંયા પહોંચી ગયા ઈ મનીષની દુકાને, મનીષ રેડિયામ જાંબુડિયા બરોબર. કાં કરે મુન્ના? તો મિત્રો હવે આપણે જો અહીંયા આગળ દુકાનેથી પછી રિક્ષા લઈને ઘરે આવતા રહ્યા છીએ. અને આજ જો રેકડા અને મોજ કરી બરોબર. બાકી ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.